સરદારપુરની શાહ કે.પી.એસ.સી. પ્રાથમિક શાળામાં વાર્ષિક રમતોત્સવની ભવ્ય ઉજવણી. શ્રી સર્વોદય કેળવણી મંડળ સંચાલિત શાહ કે.પી.એસ.સી.એસ. પ્રાથમિક વિભાગ, સરદારપુર ખાતે 2 દિવસીય વાર્ષિક રમતોત્સવનું ઉત્સાહભેર આયોજન કરવામાં આવ્યું હતું. આ રમતોત્સવનો મુખ્ય ઉદ્દેશ બાળકોના શારીરિક સ્વાસ્થ્યની સાથે તેમના માનસિક વિકાસને વેગ આપવાનો હતો. રમતગમત દ્વારા વિદ્યાર્થીઓમાં શિસ્ત, સહનશક્તિ, ટીમવર્ક અને આત્મવિશ્વાસ જેવા પાયાના ગુણો વિકસે છે, જે તેમના શૈક્ષણિક જીવનમાં પણ અત્યંત સહાયક બને છે. 2 દિવસ ચાલેલા આ મહોત્સવમાં લીંબુ ચમચી, સંગીત ખુરશી, ફુગ્ગાફોડ, ગીલી દંડા અને રસાખેંચ જેવી કુલ 24 વિવિધ રમતો રમાઈ હતી, જેમાં બાળકોએ જીતવાના નિર્ધાર સાથે જોશપૂર્વક ભાગ લીધો હતો. સમગ્ર સ્પર્ધાઓના અંતે સુભાષ ગ્રુપ અને સરદાર ગ્રુપ સંયુક્ત રીતે પ્રથમ સ્થાને વિજેતા જાહેર થયા હતા. આ પ્રસંગે વાલીઓએ પણ મોટી સંખ્યામાં હાજરી આપી બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા, જેનાથી વિદ્યાર્થીઓનો ઉત્સાહ બેવડાયો હતો. કાર્યક્રમના અંતે તમામ વિજેતાઓને ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. શાળાના આચાર્ય સંગીતાબેન તથા હરિભાઈના માર્ગદર્શન હેઠળ શિક્ષકોએ ભારે જહેમત ઉઠાવી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અંતમાં શિક્ષક મંડળ દ્વારા વિજેતા ગ્રુપ અને મહેનતુ શિક્ષકોનું વિશેષ સન્માન કરી કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી.
મંડળ સંચાલિત શાહ કે.પી.એસ.સી.એસ. પ્રાથમિક વિભાગ સરદારપુરમાં આજે રમતોત્સવનું ભવ્ય ઉદ્ઘાટન થયું અને તેમાં બધા વિદ્યાર્થીઓનો જોશ ભરપૂર જોવા મળ્યો. અભ્યાસની સાથે સાથે રમતગમત જેવી પ્રવૃત્તિઓ ખૂબ જ કામ લાગે છે અને રમતગમત હોય તો વિદ્યાર્થીને ખૂબ જ આનંદ જ આવે. રમતગમત હોય એટલે વિદ્યાર્થીઓમાં આત્મવિશ્વાસ, ટીમવર્ક, શિસ્ત જેવા ગુણો વિકસે છે. એટલી માટે જ બાળકને જો સંપૂર્ણ બનાવવો હોય તો રમતોત્સવ આજના યુગમાં ખૂબ જ જરૂરી છે અને આવો જ એક પ્રયાસ અમે અમારી શાળા શાહ કે.પી.એસ.સી.એસ. પ્રાથમિક વિભાગ સરદારપુરમાં કર્યો અને આ રમતોત્સવને સફળ બનાવવા માટે જે જે લોકોએ ખૂબ જ અમને સફળ બનાવવા માટે અમારા સંચાલક મંડળે તેમજ અમારા શિક્ષકગણે અને તેમજ વિદ્યાર્થીઓએ ખૂબ જ સાથ અને સહકાર આપ્યો, તે બદલ હું શાળાની આચાર્ય પટેલ સંગીતાબેન વિષ્ણુભાઈ તેમનો હૃદયપૂર્વક આભાર માનું છું.
કેળવણી મંડળ સંચાલિત શાહ કે.પી.એસ.સી.એસ. પ્રાથમિક વિભાગ સરદારપુરમાં 2 દિવસીય રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બાળકની સર્વાંગી વિકાસ થાય તેમજ તેની સુષુપ્ત શક્તિઓ ઉજાગર થાય તે હેતુથી અમારી શાળામાં આ રમતોત્સવનું આયોજન કર્યું, જેમાં બાળકોએ ખૂબ જ રસપ્રદ રીતે ભાગ લીધો તેમજ વાલીઓએ પણ પોતાના બાળકોની શક્તિઓ નિહાળી અને ખૂબ જ આનંદ મેળવ્યો. અને આ 2 દિવસીય રમતોત્સવની અંદર અમે અમારા બાળકોને ભરપૂર આનંદ સાથે અમે અવનવી રમતો રમાડી અને નવી બાબતોનેથી માહિતગાર કર્યા અને અમારી સંસ્થાની અંદર આજે ભણતરની સાથે સાથે આવી અવનવી પ્રવૃત્તિઓ કરી અને ઘણી બધી તાલુકા લેવલની, જિલ્લા લેવલની અને રાજ્ય લેવલની રમતોમાં પણ અમારા બાળકોને ભાગ આપી અને આજે રાજ્ય લેવલ સુધી પણ પહોંચાડ્યા છે. તેથી રમતો આજનું આયોજન કરી અમે બાળકોનો સર્વાંગી વિકાસ થાય તે હેતુથી આજે આ સફળતાપૂર્વક રમતનું આયોજન કરી અમે સફળ બન્યા છીએ. જેમાં હું આદરણીય સંચાલક મંડળશ્રી તેમજ વાલીશ્રીઓ અને મારા સ્ટાફ મિત્રો તેમજ મારા વાલા બાળકોનો હું નોન ગ્રાન્ટેડ વિભાગના આચાર્ય તરીકે ખૂબ જ દિલથી આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.